મારું નામ નિલેશભાઈ પુરોહિત, તીર્થ પુરોહિત, દામોદર કુંડ તીર્થક્ષેત્ર. આજે અમાસ એટલે સર્વપિતૃ અમાસ, જે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ, જેની ઓળખ ભાદરવી અમાસ તરીકે થાય છે. એટલે પિતૃઓના માટે બહુ મહત્વનો, આખા વર્ષનો કોઈ મોટો દિવસ હોય તે ભાદરવી અમાસ છે. એટલે આજ મધ્યરાત્રિથી ભાવિકો આ તીર્થે ઉમટી પડ્યા છે. વિધિપૂર્વક પોતે સ્નાન કરી, પિતૃ તર્પણ કરી ને આ પ્રાચીન મોક્ષ પીપળો જે દામોદર કુંડ ઉપર બિરાજમાન છે, ત્યાં પોતાના પિતૃઓને યાદ કરી અને પાણી લે છે અને પોતાના પિતૃઓને તૃપ્ત કરે છે. આપણા તીર્થનો આ મહત્વતા એ છે કે આ તીર્થ ઉપર નરસિંહ મહેતાના પિતાનું શ્રાદ્ધ ખુદ ભગવાન કૃષ્ણએ નરસિંહ મહેતાના રૂપમાં કરાયેલું. એટલે આપણા આ તીર્થનો મહિમા પિતૃઓના મોક્ષ માટે બહુ વિશેષ છે. એટલે દૂર દૂરથી લોકો આ તીર્થે આવી પોતાના પિતૃઓને તૃપ્ત કરી અને પોતાનું પુણ્યફળ, પરિવાર માટે પુણ્યફળ પ્રાપ્ત કરે છે.
પવિત્ર શ્રાવણ માસનો છેલ્લો દિવસ અને શનિ અમાવસ્યા એટલે પિતૃ મોક્ષનો સૌથી મોટો દિવસ. સનાતનની ધરોહર એવા આ સિદ્ધ ગિરનાર ક્ષેત્રની અંદર આજે હજારોની સંખ્યામાં લોકો ભવનાથ મહાદેવના દર્શને પધાર્યા છે. સાથે સાથે જ્યાં મહેતા નરસિંહના એકાવન વખત ભગવાન કૃષ્ણ કામ કરવા આવ્યા અને પોતાના પિતૃઓને જ્યાં તેમણે આ પીપળાની પાસે મોક્ષ અપાવ્યો, એવા આ પવિત્ર ગિરનાર ક્ષેત્રની અંદર હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આજે ઉમટી પડ્યા છે. પોતાના પિતૃઓને મોક્ષાર્થે આ દામોદર કુંડની અંદર પોતાના પિતૃઓને પવિત્ર જળથી આશ્લેષા નક્ષત્રનું ગિરનારની ગિરિકંદરાઓમાંથી આવતું આ કળકળ ગંગા સમાન પવિત્ર જળની આહુતિ આપી, અંજલિ આપી અને પોતાના પિતૃઓને મોક્ષાર્થે પહોંચાડવા માટે સનાતન હિન્દુ ધર્મના હજારોની સંખ્યામાં લોકો આજે આ ગિરનાર સિદ્ધ ક્ષેત્રમાં ઉમટી પડ્યા છે. સનાતનની ધરોહર સમાન એવું આ તીર્થ ક્ષેત્ર, જ્યાં તેત્રીસ કોટી દેવતાઓનો વાસ છે, એવા ગિરનાર ક્ષેત્રની અંદર આજે પોતાના પિતૃઓને મોક્ષાર્થે બ્રાહ્મણોની સાક્ષીએ હજારો હિન્દુઓ આ પવિત્ર દિવસે પધાર્યા છે. બધાને જય ગિરનારી, જય શ્રી કૃષ્ણ.
ભાદરવી અમાસના પવિત્ર દિવસે ગિરનાર તલેટી ક્ષેત્રમાં આવેલા સુપ્રસિદ્ધ દામોદર કુંડ યાત્રાધામ ખાતે હજારોની સંખ્યામાં આ અમાસના સ્નાનનું ખૂબ પુરાણોમાં પણ ખૂબ મહત્વ છે. આ નિમિત્તે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો જ્યારે આવતા હોય છે ત્યારે મેં પણ ફરજની સાથે સાથે આ પવિત્ર સ્નાનનો લાભ લીધો છે અને પોલીસ બંદોબસ્ત, પોલીસના અધિકારીશ્રીઓ, પોલીસ કર્મચારીઓ આ ચાલુ વરસાદમાં પણ ફરજમાં છે, જેથી કરીને કોઈ જગ્યાએ ટ્રાફિક જામની સમસ્યા ના સર્જાય અને લોકો સરળતાથી છે શ્રદ્ધાળુઓ આ દામોદર કુંડમાં સ્નાન કરી શકે અને પિતૃ મોક્ષાર્થ માટે આ ભાદરવી અમાસનું ખૂબ જ અનેરું મહત્વ રહેલું છે. આ નિમિત્તે ખૂબ સારી વ્યવસ્થા અહીંયા છે અને હજારોની સંખ્યામાં અત્યારે શાંતિપૂર્ણ માહોલમાં છે ભાવિક ભક્તો આ સ્નાનનો લાભ લઈ રહ્યા છે. જય રામ.
હા, પુરાણોમાં ભાદરવી અમાસના પિતૃ સ્નાનનું ખૂબ અનેરું મહત્વ છે. આજે મેં પણ ફરજની સાથે સાથે અહીંયા દામોદર કુંડમાં સ્નાન કરી અને પિતૃઓના તર્પણ માટેનો આ જે સંપૂર્ણ જે પાણી અર્પણ કરવાની જે વિધિ છે તેનો લાભ લીધો છે. ખરેખર આ ખૂબ નસીબદાર જે ભાવિક ભક્તો છે તે આ દિવસે પોતાના જે એમની સામાજિક ફરજ છે, પિતૃઓ પ્રત્યેનું ઋણ અદા કરી રહ્યા છે. હું સમગ્ર વ્યવસ્થા તંત્રને, વહીવટી તંત્રને, મીડિયાના મિત્રોને તમામને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. Thank you.